પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. હળવદ તાલુકાના માનસર ગામે ગતકાલે એસટી બસ ચાલકે બાઇક ચાલકને અડફેટમાં લીધો હતો અને આ બાઇક ચાલકનું મોત નીપજ્યું છે ને જેના પગલે હળવદ પોલીસ મથકે મૃતકના ભાઈએ એસટી બસ ચાલક સામે ફરિયાદ નોંધાવી છે અને સમગ્ર બનાવ અંગે હળવદ પોલીસ વધુ તપાસ હાથ ચલાવી રહી છે. સમગ્ર બનાવની વાત કરીએ તો હળવદ તાલુકાના માનસર ગામે ગતકાલે સાંજના સમયે અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એસટી બસ છે તે સુરેન્દ્રનગરથી મોરબી તરફ જઈ રહી હતી, તો સાથે મોરબી તરફથી બાઇક ચાલક આવી રહ્યો હતો અને તેને આ એસટી બસ છે સુરેન્દ્રનગરથી મોરબી જતી, જેને માનસર પાસે અકસ્માત થયો હતો અને માનસર પાસે અકસ્માત થતાં હતા આના જે અહીંયા તમે નુકસાન જોઈ રહ્યા છો, એસટી બસ સાથે બાઇક ભટકાયું હતું અને અહીંયા બાઇક જે ભટકાયું હતું તેને લઈ બાઇક ચાલક છે રાકેશ ડાવર, તેનું મોત થયું હતું અને સાથે જ આ જે આ મૃતક યુવાનના ભાઈએ હળવદ પોલીસ મથકે બેદરકારીપૂર્વક જે આ બસ ચલાવી રહ્યા હતા તેની સામે ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ચલાવવામાં આવી રહી છે. ઘટનાની વાત કરીએ તો હળવદ તાલુકામાં એક મહિનામાં જ આ બીજો બનાવ સામે આવ્યો છે, કારણ કે થોડા સમય પહેલાં જ એસટી વોલ્વો બસ છે તે હળવદ શહેરમાં હરિદર્શન હોટલ પાછળ ટ્રેલર પાછળ ઘૂસી ગઈ હતી અને તેમાં એસટી બસનો ચાલક એટલે વોલ્વો બસ ચાલકનો ચાલક ઇજાગ્રસ્ત થયો હતો. સાથે જ ત્યારે પણ પચીસ જેટલા મુસાફરો હતો ને જે અટવાયા હતા. અને આ બનાવની વાત કરીએ તો આ બનાવમાં પણ માનસર પાસે આ એસટી બસ છે તે મોરબી તરફ જઈ રહી હતી, સુરેન્દ્રનગરથી મોરબી તરફ જઈ રહી હતી, સુરેન્દ્રનગરથી ધાંગધ્રા, હળવદ, ચરાડવા અને મોરબી. અને આ બસ નંબર તમે જે પ્રકારે જોઈ રહ્યા છો કે જીજે અઢાર ઝેડ પાસઠ પંચોતેર નંબરની બસ છે અને માનસર પાસે પહોંચતા તેને બાઇક ચાલકને અડફેટમાં લીધો હતો, જેમાં રાકેશ ડાવર છે, ઉંમર વર્ષ ચોવીસ, તેનો અકસ્માત થતાં તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી માથામાં અને અન્ય ભાગોએ, તો તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને સારવાર અર્થે અર્થે ખસેડવામાં આવ્યો હતો અને સારવાર કારગર નહીં નીવડતા આખરે તેનું મોત નીપજ્યું હતું. જેથી કરીને આ એસટી બસ ચાલક છે તેને બેદરકારીપૂર્વક ચલાવતા મૃતકના ભાઈ છે કમલભાઈ તારાચંદ ડાવર, તેઓએ હળવદ પોલીસ મથકે આ એસટી બસ ચાલકની સામે ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદ નોંધાવતા જ હળવદ પોલીસ મથકે આ એસટી બસ લાવવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે જ આ જ્યારે બનાવ બન્યો ત્યારે લગભગ વીસથી વધુ મુસાફરો હતા અને તે પણ અટવાયા હતા, જે આપણે ગતકાલે ફેસબુક લાઈવ દ્વારા દર્શક મિત્રો સુધી જાણકારી પણ પહોંચાડી હતી. એટલે હળવદ પંથકની વાત કરીએ તો હળવદ પંથકમાં જ આ એસટી બસનો એક જ મહિનાની અંદર બીજો બનાવ સામે આવ્યો છે. જે પ્રકારે મેં અગાઉ કહ્યું તેમ કે હળવદ શહેરની હરિદર્શન હોટલ આવેલી છે, ત્યાં બમ્પ પાસે પણ ટ્રેલર પાછળ એસટી વોલ્વો બસ ઘૂસી જતા અને એસટી બસનો જે વોલ્વો બસનો ચાલક હતો તે ઈજાગ્રસ્ત થયો હતો અને તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અને રાત્રિના બે વાગ્યાના અરસામાં આ બનાવ બન્યો હતો, જેથી કરીને મુસાફરો પણ સારો એવો લગભગ કલાક જેવા મુસાફરો અટવાયા હતા અને ત્યારબાદ અન્ય બસ દ્વારા તે મુસાફરોની વ્યવસ્થા કરવામાં આવી. તેવી જ રીતે ફરી એક વખત આ બનાવ સામે આવ્યો છે ને જે પ્રકારે હળવદ હળવદ તાલુકાના માનસર ગામે સુરેન્દ્રનગરથી મોરબી આ એસટી બસ જઈ રહી હતી, જીજે અઢાર ઝેડ પાસઠ પંચોતેર, અને માનસર પાસે બાઇકને અડફેટમાં લીધું હતું. બાઇક ચાલકનું ગંભીર ઇજાઓ પહોંચતા તેનું મોત થયું છે અને મોત થતાં બાઇક ચાલકના ભાઈ જે છે કમલ તારાચંદભાઈ ડાવર, તેઓએ આમ બેદરકારીપૂર્વક ચલાવતા એસટી બસના ચાલક સામે હળવદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદના આધારે હળવદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જે પ્રકારે મેં અગાઉ કહ્યું તેમ કે જ્યારે આ એસટી બસનો અકસ્માત થયો હતો ત્યારે લગભગ વીસથી વધુ મુસાફરો પણ થોડા સમય માટે અટવાયા હતા. એટલે એસટી બસ જે આપણે કહીએ છીએ કે સલામત સવારી એસટી અમારી, એટલે આ સલામત સવારીનો હળવદ તાલુકામાં જ છેલ્લા એક મહિનામાં બે અકસ્માતના બનાવ સામે આવ્યા છે. અને અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે આ એસટી બસ છે અને આ એસટી બસ જીજે અઢાર ઝેડ પાસઠ પંચોતેર સુરેન્દ્રનગરથી મોરબી તરફ જઈ રહી હતી. તે દરમિયાન માનસર પાસે બાઇકને અડફેટમાં લીધું હતું, જેથી કરીને અહીંયા તમે જે ખાડો જોઈ રહ્યા છો બમ્પર પાસે, અહીંયા બાઇક ભટકાયું હતું અને અહીંયા બાઇક ભટકાતા માથા સહિત અન્ય શરીરના ભાગોએ ગંભીર ઈજા પહોંચતા બાઇક ચાલકને તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર કારગર નહીં નીવડતા આખરે આ બાઇક ચાલક છે જે રાકેશ ડાવર, ઉંમર વર્ષ ચોવીસ છે, તેનું મોત થયું હતું. અને આ મોતના પગલે તેના ભાઈ કમલભાઈ તારાચંદભાઈ ડાવર જે છે તેને હળવદ પોલીસ મથકે આ એસટી બસ ચાલક સામે ફરિયાદ નોંધાવી હતી. એટલે જે પ્રકારે ગતકાલે આ બનાવ બન્યો હતો તેની ફરી એક વખત આપણે દર્શક મિત્રોને વિસ્તૃત જાણકારી આપી કે હળવદ તાલુકાના માનસર પાસે જે ગતકાલે સાંજના સમયે એસટી બસ ચાલકે જે બાઇકને અડફેટમાં લીધું હતું, આ બાઇક ચાલકનું મોત થયું છે અને મોતના પગલે એસટી બસ ચાલક છે બેદરકારી બેદરકારીપૂર્વક ચલાવી રહ્યો હતો, તેની સામે હળવદ પોલીસ મથકે મૃતક રાકેશ છે તેના ભાઈ કમલે હળવદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને વધુ તપાસ હળવદ પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી છે. અને હાલ એસટી બસ તમે જે પ્રકારે જોઈ રહ્યા છો કે હળવદ પોલીસ મથકે અહીંયા લાવવામાં આવી છે અને વધુ તપાસ હાથ ચલાવવામાં આવી રહી છે. સાથે જ આપણે દર્શક મિત્રોને જે બાઇક છે તેનો નંબર આપીએ તો મોરબી તરફથી આ બાઇક આવતું હતું અને આ મોરબી તરફ એસટી બસ જતી. સાથે જ જે દર્શક મિત્રો જાણતા હોય તેને કહીએ કે છેલ્લા લગભગ દોઢક વર્ષથી અહીંયા જે કામગીરી ચાલી રહી છે રોડની, અને રોડની ધીમી કામગીરીને લઈને પણ ઘણા બધા અકસ્માતો સામે આવે છે. બાઇક નંબર છે એમપી છેતાલીસ એમટી પચાસ સાહીઠ નંબરનું આ બાઇક છે. એમપી છેતાલીસ એટલે આ બાઇક નંબર છે એમપી છેતાલીસ એમ ટી પચાસ સાહીઠ નંબરનું આ બાઇક છે. એમપી છેતાલીસ એમ ટી પચાસ પચાસ એંસી નંબરનું બાઇક છે અને આ બાઇકનો અકસ્માત થયો હતો અને જેમાં બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર કારગર નહીં નીવડતા આખરે તેનું મોત નીપજ્યું છે. મૃતકનું નામ છે રાકેશભાઈ કાવર, જેની ઉંમર વર્ષ છે ચાલીસ અને ફરિયાદી છે તેનો ભાઈ કમલ તારાચંદભાઈ ડાવર, જેનું આ ફરિયાદી છે. એટલે આ બેદરકારીપૂર્વક એસટી બસ ચાલક જે ચલાવી હતી તેને લઈ હળવદ પોલીસ મથકે મૃતકના ભાઈએ ફરિયાદ નોંધાવતા વધુ તપાસ હળવદ પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી છે. એટલે ગતકાલે જે આ બનાવ બન્યો હતો તેમાં આખરે આ બાઇક ચાલકને સારવાર કારગર નહીં નીવડતા તેનું મોત નીપજ્યું છે. સાથે જ આપણે જે પ્રકારે કહ્યું કે હળવદ અને મોરબી જે રોડ બની રહ્યો છે તે છેલ્લા દોઢેક વર્ષથી ધીમી કામગીરી ચાલી રહી છે. સાથે જ જ્યાં અકસ્માત થયો છે ત્યાં વન વે જેવો રસ્તો હતો, કારણ કે જે એક વાહન જઈ શકે ને એક વાહન આવી શકે તેવો જ રસ્તો હોય, સાંકડો રસ્તો હોય, જેને લઈને જ આ અકસ્માત સર્જાયો તેવો ઘણા બધા લોકો તે સમયે આક્ષેપ પણ લગાવ્યો હતો, કારણ કે જે પુલનું કામગીરી છે આ પુલની કામગીરી જ્યાં થઈ રહી હતી ત્યાં જ આ અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો. એટલે ક્યાંક ને ક્યાંક કામગીરી જે પ્રકારે ચાલી રહી છે તે ધીમી કામગીરીને લઈને પણ અકસ્માત સર્જાયો હોવાનું સ્થાનિક લોકોએ આક્ષેપ પણ જે તે સમયે લગાવ્યો હતો. અને હાલ હળવદ પોલીસ મથકે આ એસટી બસ લાવવામાં આવી છે અને મૃતકના ભાઈએ હળવદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદના આધારે વધુ તપાસ હળવદ પોલીસ ચલાવી રહી છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.